ગામ હાથસંગ ફાટ ફાટા વરસાદ. વરસાદ ચાલુ થઈ ગયો. તો વરસાદ પડે બહુ. ચાલુ શો છે, હજી પવન છે. હમ
ઓલા પડે એ હા
થાંભલા મેકવા મીડા પાછળ. વરસાદે છે, પવન છે, તું છે, વરસાદ છે બહુ, પવન છે લાટ. હા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો વરસાદને પવન બે હતું મિક્સમાં છે, પવન તો બહુ છે. તો શેરીમાં બતાવું, જો બહુ છે. હું કૂતરા આવ્યું. જો
ક્યાં લાવો?
ઓલો હોલનો બાવણું ખોલ નાખો ને, અંદર વયું જાય બે.
વેળા થઈ જાય મારી બધા કા તમારું ઓલ લેવાનું ખોલી લા કૂતરા લાવું છે બધાને.
હા, તમારે જાત ઓલું બાવણું ખોલ તો બાવણું ખોલ નાખજો. ઓલો આવડો બાવણું છે ને ખોલ નાખો એટલે કૂતરા બે.
જા ગુડી ખોલતી આવે.
એ લ્યો, નેવા સારું થઈ ગયું ઘડીકમાં.
ભાઈ હારું મૂકવાનું.
વરસાદ આવ્યો લાટ.
હજી હું થાય એમાં?
એટલા વરસાદમાં અમારા ગામમાં કાંઈ ન થાય, આશીર્વાદ દીધા એવું લાગે, જરીક આમ થાય.
મારો વિસરવાનો કીધો
એટલું જ પાણી હું નાવા જાય ધોઈ નાખું,
તમે એમાં નથી નાખો ઈ મને ભગે
પાસન ભરાઈ જવા જોઈએ. બાકી વરસાદ આવો હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં.
પૂર્બા છે, પૂર્બા.
પૂરબા હોય કે લુરબા, આપણે શું છે,
પૂર્બા ગયું વરે પૂર્બા વાળા હો.
કેવું આવે મને શું ખબર.
હા. હે, હાથીડા ને વાર છે.
હાથીડો હજી વાર છે,
હાથી હજી આ પૂરો બોતર ને પછી હાથી.
હાથીને હજીની લાટ વાર છે.
ગરમ પાણી નાખ દેવાનું
હાથી વણ હરાજ લે હે કે નહીં લે કઈ ખબર નહીં.
હમ મને શું ખબર.
વિસરાઈ જાય ગરમ છે.
હજી કોઈ મેં હરાજ દે હે.
હવે તાજું આવતું હે થોડી ને
વરસાદ આવ્યો છે બહુ, હું કરવું કાંઈ દેવું છું, ક્યાં જવું હવે.
અહીંયાની ધોતી ઓલા પાણી ની એ બંધ કે
વરસાદ આવ્યો લાટ, એમાં હું શું કરું? વિડીયો ન ઉતારવો લ્યો, વિડીયો ઉતારવો જ પડે. વરસાદ એટલો બધો આવે, વિડીયો ન ઉતારીએ એવું કોઈ બકે મને ન બકે,
મમ્મી યાદ જાય.
મને ખબર જ હોય. હવે માહિતી વાળા છે હું, હા મને ખબર જ છે એટલે તમને શું ખબર હોય?
હમ હેંગવામાં નહીં.
તમને ખબર હોય નહીં કાંઈ નહીં. લ્યો, આ તો વિડીયો બનાવવાનો વાહ જેવું. વરસાદ કેટલો પડે, ધીમો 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 ધીમો. એટલા વરસાદમાં શું ખાઈ લેવું? ખરીને પાંદડાનું ન થાય. આ વરસાદમાં, એટલા વરસાદમાં શું કરી લેવું?
લોલો ભાઈ શીરો ભાઈ ગાડી લઈને ગયો.
ધીરોભાઈ કરી લે જાવ. આ એટલા વરસાદમાં શું કરી લેવું? વરસાદ કઈ આવતો નથી. વરસાદ શું આવે? વરસાદ થોડો આવે.
બે વાગે પછી બહુ
આમાં ગામમાં વરસાદનું ઓછું છે. હું
આ ક્યાં મરી?
જો છે નહીં બહુ વરસાદ ગામે ઓછો છે વરસાદ. હા, આપણા બ્લોગમાં બનાવી લેજો કન્ટિન્યુ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા. સાત બજારમાં પાણી વેતા થઈ ગયા મિત્રો.
પણ મહેમાન તો ત્યાં એટલું બધું કરે તો એ પીવે ને કાઢે, એ પીવે ને કાઢે, બીજું શું કરે?
જરીક જોવે તાર મોઢે ભરાઈ ગયું, જરીક જોવે ત્યાં ભરાઈ ગયું. કેટલું ખાધું?
વરસાદ ચાલુ થઈ ગયો છે.
એક જોઈને કઠણ થઈ ગયું છે, બે થઈ ગયું.
અને વિઠ્ઠલ દાદા, અલા વિઠ્ઠલ દાદા હું.
જો
ત્યાં બધા આવે ને કે દરેક મોઢું.
હાલો મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જવાનું હાથસંગી હનુમાન દાદાએ. તમે આપણા બ્લોગમાં બનાવી રહ્યો, હું તમને હાથસંગી હનુમાન દાદા બતાવું. હા, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું તમને હાથસંગી હનુમાન દાદા બતાવું હમણાં. હા મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેવા માટે thank you. જો આપણે હનુમાન દાદા આવી ગયા, હાથસંગી હનુમાન દાદા. હું મારા કાકા બે આવ્યા છીએ. તો હમણાં જઈએ પછી તમને બતાવીએ હાથસંગી હનુમાન દાદા. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બધા બનાવી રહીજો. જો નજારો મસ્તીનો હો.
મિત્રો એમ કહે છે કે અહીંયા હાવજ છે, તો હાવજ હોય તો આ કે તમને બ્લોગમાં બતાવું. હવે બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ. આપણે આવી ગયા છીએ આચંગી હનુમાન દાદા. જુઓ, આવું છે કંઈક દાદાનું મંદિર. તમને બતાવવું છે. આ નજારો છે મસ્તીનો. જોઈએ આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. અહીં છે ખાવત છે. હમણાં આપણે બતાવીએ તમને, જ્યાં દેખાતા નથી. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. મહાદેવ આપણે પગે પગે લાગી એવું કરવી ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. મહાદેવ જય ભોળિયાનાથ. ત્યાં સુધી નજારાને જુઓ. આવાજ બાવાજ છે નહીં કંઈ, તમે જુઓ મસ્તીના નજારા છે ખાલી. આવાજ નતા, ખોટા ખોટ કહેતા હતા, આવાજ બાવાજ કંઈ નતા. નજારો જુઓ મિત્રો. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે ફોટા બોટા પાડી કરી તો કાકા બે બે ગયા છે રેડી. હવે આપણે પગે લાગી લઈએ, પછી ફોટા પાડી એક હતા બે ત્રણ. આવાજ બાવાજ કંઈ બતાણો નહીં એટલે કંઈ જોવા ન મળ્યો. એટલે અમે જો અહીંયા નજારાનો આનંદ લઈને વાહ વાહ જેવું તો ફોટા બોટા પાડીને એવું કંઈ કરીએ ને ત્યાં ટાઈમ થઈ જાય, પછી આપણે જઈએ પછી ઘેરે એમ. ત્યાં આપણે ઘડી બ્લોગ બનાવી લઈએ. આજ આખો દી બ્લોગ નથી બનાવ્યો ત્યાં આવાજ કંઈ બતાણો નહીં, આ વચ્ચે બતાણો જ નહીં આપણને. ચાલો મિત્રો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. મહાદેવ, જય સાવન, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. અચંગી હનુમાન દાદા ભાઈ. આ જગ્યા છે પગે લાગવા આવું એ વી આવજો.
મિત્રો આપણા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. જો હવે આપણે જઈએ છીએ ઘેરે, આપણો બ્લોગ થઈ ગયો શૂટ. તો આપણે પગે લાગતે જઈએ, છેલ્લો વીડિયો તમને બતાવતા જઈએ. આપણે જઈએ ઘેરે. રેડી મિત્રો? મહાદેવ. આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જય હનુમાન દાદા. મિત્રો જો આપણે ફોટા શૂટ કરવા જઈએ છીએ જાય પર કાકો દીકરા બે હાલા જઈ મસ્તીના ફોટા બોટા પાડશું. વાહ વાહ, જો અત્યારે અહીંયા ચડીને ઊભું છે, અહીંયા ઊભા છીએ આપણે. રેડી, ફોટા બોટા પાડી જો આમને ફોટા મસ્તીના આવી જાય. જો આ નજારો જો મિત્રો તમે, મસ્તીનો સરસ મજાનો. અહીંયા હનુમાન દાદા હાથસંગે હનુમાન દાદા આવવું હોય તો વહી આવજો મિત્રો. રેડી, ચલો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મહાદેવ, જય હનુમાન દાદા. હાલો મિત્રો અમે જઈએ છીએ હવે ઘર બાજુ, ફોટા બોટા પાડી લીધા, બધું કરી લીધું. હવે અમે કાકા દીકરા બે જઈએ ઘરે બાજુ. આ છે હાથસંગી હનુમાન દાદાનું મંદિર. જો પહેલાં એક ફોટો પાડી લો મિત્રો, આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. મિત્રો જોઈ શકો છો, જો અમે જઈએ છીએ અહીંયા હેઠે ધ્યાન રાખવું જોઈએ ને કે આમાં લાદી સ્ટાઇલ છે, લફરી જાવ ને નકામાં સ્લીપ મારશું ને તો પડશું. એટલે ચાલો મિત્રો આપણે જઈએ હવે ઘેરે, ને કે ટાટિયા વગીના થવું, હેઠે ધ્યાન રાખવું પડે અને ટાટિયા વગીના થઈ જાય આમ આપણને કોઈ આડું આવે નહીં. અત્યારે અંદર ઘેરે હોય આપણે અહીંયા પગે લાગવા અહીંયા કોણ જવા આવવાનું? આપણા ગામના હોય તો પછી ઘેરે કહે કે ભાઈ તમારો છોકરો ત્યાં પીડ્યો છે, તમે જાઓ તેડી આવો, નકર તો આપણે અહીંયા એકલા પીડ્યા રહી. હું અહીંયા બીજા પગે લાગવા આવે એ નકર કે જો આ મિત્રો પાણીની સુવિધા નથી છે, સુવિધા ટોટલિંગ સુવિધા છે. જો અહીંયા તમે જોવો મસ્ત મસ્તીના પીપળા છે. હે પછી હમણાં રામાપીર બાપા જતા એ આડું મંદિર આવે ત્યાં જતા એ તમને આ હંધું બતાવું મિત્રો, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો ગામના તે નીરે ની જોતા જાય હરખાઈ જાય. ચાલો મિત્રો આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. મહાદેવ, જય હનુમાન દાદા.